ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દૈનિક વર્તમાન પત્રની મહત્ત્વની કોલમો અને લેખકો વિશે આપણે અભ્યાસ કરીશું. એટલે કે આપણે જે દરરોજ બરોજના જે છાપા આવે છે, ન્યૂઝપેપર આવે છે, એમાં કોલમ લખાતા હોય છે, એના વિશે આપણે માહિતી લઈએ, જે લેખકો છે તે. તો એમાં જે કોલમ આ બાજુ છે અને લેખક આ બાજુ છે, તો બિટવીન the lines છે એના લેખક છે કુલદીપ નાયર છે. વિચાર અને વિહાર છે એમના લેખક છે યાસીન દલાલ છે. નેટવર્ક છે એમના લેખક છે આશ્લેષ શાહ છે. વિચારોના વૃંદાવનમાં એના લેખક છે ગુણવંત શાહ છે. રણ તો લીલાછમ છે એમના લેખક છે ગુણવંત શાહ છે. બુધવારની બપોરે એમના લેખક છે અશોક દવે છે. ઈંટ અને ઇમારત એમના લેખક છે કુમારપાળ દેસાઈ છે. સ્પેક્ટ્રોમીટર છે એમના લેખક છે જય વસાવડા છે. હું સાણી અને સકરાભાઈ છે એમના લેખક છે પ્રિયદર્શી છે. મેનેજમેન્ટ છે એમના લેખક છે ધવલ મહેતા છે. વાતાયન છે એમના લેખક છે ચંદ્રકાંત બક્ષી છે. ટેલિસ્કોપ છે એના લેખક છે મોહમ્મદ માંકડ છે. કેમ છે દોસ્ત એમના લેખક છે ચંદ્રકાંત મહેતા. જાણ્યું છતાં અજાણ્યું એમના લેખક છે મુનિન્દ્ર છે. સ્વાધ્યાય સુધા એમના લેખક છે આરસી પોપટ છે. પોલિટિકલ બાયનોક્યુલર છે એમના લેખક છે અરુણ શૌરી છે. વાસનો સૂર છે એમના લેખક છે વર્ષા અદાલજા. વ્યક્તિ અને સૃષ્ટિ છે એમના લેખક છે પુરુષોત્તમ માવલકર છે. ઝાંકર ઝંઝા એમના લેખક છે જયવદન પટેલ છે. વૈશાખ નંદનની ડાયરી એમના લેખક છે રઘુવીર ચૌધરી છે. ચાણક્યનું અર્થશાસ્ત્ર છે એમના લેખક છે ડૉક્ટર ભરત ગરીવાલા. જીવનના અનંત રંગ છે એમના લેખક છે લીલાબહેન પટેલ. વિવિધા છે એમના લેખક છે ભવેન કચ્છી. જીવન પંથ છે એમના લેખક છે વનરાજ માલવી. ઝાંકર બન્યું મોતી એમના લેખક છે કુમારપાળ દેસાઈ. ધર્મ મંગલ એમના લેખક છે ડૉક્ટર ચિનુભાઈ નાયક. નવી નજરે એમના લેખક છે બકુલ બક્ષી. ખેલ જગત એમના લેખક છે કશ્યપ ધોળકિયા. ઇન્દ તૃતીયમ છે એના લેખક છે વિનોદ ભટ્ટ છે. કક્કુ અને બારાખડી એમના લેખક છે સ્વ બકુલ ત્રિપાઠી. હવે જે આજે બકુલ ત્રિપાઠી છે એનું નિકનેમ છે ઠોઠ નિસાર્યો. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ શબ્બીર મોટરને સબસ્ક્રાઈબ કરી લાઇક કરવા વિનંતી. Thank you.